દર્શક મિત્રો, સૌથી પહેલા તો આપ સૌને વિક્રમ સંવત બે હજાર બ્યાસીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ નૂતન વર્ષ આપના માટે આશા, અવસર અને સફળતારૂપી જ્યોત જીવનમાં પ્રગટાવે એવી હાર્દિક શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આપણે સૌ દિવાળી અને નવ વર્ષની ઉજવણીમાં વ્યસ્ત હતા ત્યારે પોલીસ વિભાગ, મેડિકલનું વિભાગ એટલે કે એકસો આઠ અને ફાયર વિભાગ સતત કામે હતું, કારણ કે તહેવારની ચકાચોંધ વચ્ચે વડોદરામાં એવી ઘટનાઓ ઘટી કે જાણે આપણી સંસ્કારી નગરી, ઉત્સવપ્રિય નગરી વડોદરાને કોઈની નજર લાગી હોય. વાત એમ છે કે વડોદરા શહેરમાં ત્રણ મોટી એવી ઘટના બની હતી, જેમાં બે હિટ એન્ડ રનની અને એક હત્યાની ઘટના બની હતી, જેમાં અકસ્માતની ઘટનામાં તો જાણે ઉન્માદિત દારૂડિયાઓએ આપણા વડોદરા શહેરને બાનમાં લીધું હોય તેવું પ્રતીત થતું હતું, કારણ કે આ બંને ઘટનામાં દારૂડિયાઓએ શહેરમાં આતંક મચાવ્યો હતો અને એમાં એક માસૂમ બાળકના મોતથી લઈને બેફામ ગાડી હંકારી અસંખ્ય વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા. અને એક અકસ્માતની ઘટનામાં તો ગાડીમાંથી પોલીસને પડકાર ફેંકે એવી રીતે દારૂની બોટલો પણ મળી આવી હતી. બીજી તરફ આ બંને ઘટનામાં ટોળાઓએ જાણે આટલા સમયથી જે સહનશીલતા નામની જે સ્પ્રિંગ હોય ને એ દાબી રાખી હોય, એમાં આ વખતે સ્પ્રિંગ છટકી હતી અને ઉપરા છાપરી વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝાર થતી હોય, લોકો મોતને ભેટતા હોય ત્યારે દારૂડિયાઓ અને ગાડી ઉપર રીસર આ પબ્લિક આક્રોશ ઠાલવીને તૂટી પડી હતી. આ લોકોનો ગુસ્સો સ્વાભાવિક છે. જનતાને લાગે છે કે વડોદરા આવું ન હતું, કાયદો અને વ્યવસ્થા આવી ન હતી, શાંતિ અને સહજ રીતે જીવતી આ જનતા આટલું ડરના મારે જીવતી ન હતી. આનંદ અને ઉત્સવ અને શાંતિથી ધબકતું આ વડોદરા નશાના ખપ્પરમાં હવે હુમાતું જઈ રહી હોય એવું લાગે છે. પોલીસની સતત નિષ્ક્રિયતા શહેરની શાંતિ, સુરક્ષા, કાયદો વ્યવસ્થાને ખાડે લઈ જઈ રહી હોય એવું જનતાને લાગે છે. વર્ષોથી માતૃભૂમિ ગણો, કર્મભૂમિ ગણો કે જન્મભૂમિના જે રહેવાસીઓ છે એ શહેરની બદલતી પરિસ્થિતિથી જોઈને ચિંતિત થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે આપણું વડોદરા આવું ન હતું. જો કે જનતાનો છુપો રોષ અને પરિસ્થિતિ વધુ વણસે નહીં, નિર્દોષો હોમાય નહીં એ માટે પોલીસ દ્વારા હવે રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને કાયદો હાથમાં લેનારાને સખત શબ્દોમાં પોલીસ વિભાગ દ્વારા ચેતવણી પણ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હેલ્મેટના કાયદાનું પાલન કરવામાં જે રીતે સક્રિયતા પોલીસ દ્વારા બતાવવામાં આવી હતી, જે નિયમો બતાવવામાં આવ્યા હતા, એવી જ રીતે જો દારૂના અડ્ડા, દારૂ પીને કાર ચલાવનારા, નશો કરીને શહેરને બાનમાં લેનાર અરાજક તત્વો ઉપર સક્રિયતા બતાવવામાં આવે તો ખરું કહેવાય. બાકી તો રોશનીથી ઝળહળતા વડોદરાનું ચિત્ર હાલ તો ધૂંધળું દેખાઈ રહ્યું છે. અંતે એટલું જ કહીશ કે પોલીસ વિભાગ અને સરકાર સોશિયલ મીડિયામાં એક ડૂબકી લગાવે અને લોકોનો જે રોષ છે પારખે, લોકો જે કમેન્ટ કરી રહ્યા છે ને ઘટનાઓ પર એ જોવે ને કડકમાં કડક કાર્યવાહી કરી રાજ્યની પરિસ્થિતિ જે હાથ બહાર જઈ રહી છે એને નિયંત્રિત કરે.